હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. જય માતાજી, જય બાપા સીતારામ. ને અત્યારમાં વાગી જશે હાથ ને આપણે બ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું છે. ને અત્યારમાં સૂરજ દાદા કેવા મસ્તીના નીકળી ગયા છે. ચાલો હવે આપણે સાને નાસ્તો કરી લઈએ. તો મારા બા શું કરે છે?
વાવણિયા ગોતવાના.
મારા બા છે ને રોટલી કરે છે ને આપણે સાને રોટલી ખાઈ લઈએ, કેમ કે આપણે મૂલે જવાનું છે એટલે.
સા મૂક દે.
આપણે ચા નાસ્તો કરીને થઈ ગયા છે તૈયાર ને આપણે આજે આગળ મૂલે જવાનું હતું એટલે આપણે ગાડી લઈને જવાનું છે. તો મારો ભાઈ ગાડી કાઢે છે. અમારા જાગુ જવાનું છે એટલે ગાડી લઈને જવાનું છે. દસ વાગી ગયા છે ને આપણે સાંજ નાસ્તો કરી લીધો છે ને તેવા શેઠને ઉતાર એટલે આપણને વીડિયો નતો લીધો, એમ કે આપણને પહેલી વખત વીડિયો બનાવી છે એટલે થોડીક શરમ આવે છે બધા હોય એટલે. ને સવારમાં થોડુંક મોડું થઈ ગયું હતું એટલે આપણે સવારમાં પણ વીડિયો નતો લીધો. ને અત્યારે આપણે સાંજ નાસ્તો કરીને કામે લાગી ગયા છે. તો ફાઇનલી બાર વાગી ગયા છે ને આપણે થઈ ગઈ છે રજા.
એમાં શું દેખાણું?
તો હવે જશું આપણે ઘરે ને રસ્તામાં કાનાભાઈની વાડી આવી ગઈ છે. તો આપણે કાનાભાઈની વાડીએ જોતા ગયા. પહેલી વખત કાનાભાઈની વાડીએ આવ્યા છે ને આ કૂવામાં છે ને માછલી છે બહુ મોટી મોટી.
તો યાર ખાંડી થી હવે.
તમને નહીં દેખાય, મને દેખાય છે. તો ફાઇનલી આપણે ઘરે પૂગી ગયા છીએ ને આવી ગયો છે એક ને આપણે બપોરા કરવા બેસી ગયા છીએ. ને જમવામાં છે સોળાનું શાક ને ભૂંગળા,
બટેટા.
બટેટા નથી, મરચાં, રોટલી ને છાશ. ને અમે થોડુંક માર્કેટમાં ગયા હતા ને એટલે થોડીક મોડું થઈ ગયું હતું. તો ફાઇનલી આપણે સરસ મજાનું જમી લીધું છે ને હવે આપણે ભાઈને રાખડી બાંધવાની છે, તો ભાઈને રાખડી બાંધી. તો ફાઇનલી આપણે ભાઈને રાખડી બાંધી દીધી છે ને વીડિયો બહુ લાંબો થઈ જશે એટલે વીડિયો આપણે અહીંયા જ પૂરો કરશું ને મળીએ આપણે બીજા બ્લોગમાં. ને હા, ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ ને લાઈક કરતા રહેજો. ને હા, આજનો બ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવતા રહેજો. Bye bye.